મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે ભવાની માતા મંદિર તરફ અને હાલ હાલમાં આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. આ મંદિર દીવના પટેલવાડી વિસ્તાર ગામમાં આવેલું છે અને બહુ જૂનું અને પ્રસિદ્ધ મંદિર છે અને બહુ પૌરાણિક મંદિર છે. અને આ મંદિરની એવી ખાસિયત પણ છે કે જેના લગ્ન થાય તે અહીંયા મંદિરે દર્શન કરવા જરૂર આવે ને આ મંદિરથી દર્શન કર્યા પછી જ તેઓની શેરાસોરી છૂટે છે. અને હાલ આ મંદિર દીવ વાણિક સમાજ દ્વારા બનાવેલું છે અને બહુ હેરિટેજ છે. મિત્રો, એકવાર માના દર્શન અવશ્ય કરો. એકદમ પીસફુલ, શાંતિ, ક્લીન એક મંદિર છે આપણું દીવનું, પટેલવાડી વિસ્તારમાં આવેલું છે. જય મારી મા ભવાની, જય ભવાની. આપણે આવી ગયા છે ભવાની માતાએ માના સાનિધ્યમાં. આ બહુ પૌરાણિક મંદિર છે આપણું ભવાની માતાનું મિત્રો. અને આપણે માતાજીના મંદિરમાં જઈશ અંદર. જય મારી મા ભવાની. હા, આપણે અંદર જઈ રહ્યા છે મંદિરની અંદર, મંદિર પરિસરમાં. તમે જોઈ શકો છો અંદર આમ ગુફા અત્યારે તો બધી બની ગયેલી છે. અને આ મંદિર જો તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે ભવાની માતાજીના મંદિરે. સાક્ષાતમાં બિરાજમાન છે ભવાની. તમને એવું લાગે કે આ આપણે માના દર્શન કરતા એવું અનુભવ, શાંતિનો અનુભવ થાય અહીંયા. જય મા ભવાની. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય મારી માં, હાજર હાજર છે મારી માં ભવાની.
જય મા ભવાની.
આપણે આવેલું છે પટેલવાડીમાં અંદર ભવાની માતાનું મંદિર, જ્યાં કેટલા વર્ષો થયેલા છે મા અહીંયા બિરાજમાન છે. અને અમારે પહેલાં લગ્ન થાય તો શેરાસોરી માના દર્શન કરી અને બાજુમાં કૂવો છે ત્યાં શેરાસોરી છૂટે. તમે જોઈ શકો છો માં અત્યારે બોલે એમ લાગે છે, સાક્ષાતમાં છે અહીંયા. અને બહુ જૂનું મંદિર છે મા ભવાની. અહીંયાથી આપણે અંદર આવ્યા, નીચે અંદર ઉતરવાનું છે, દસ દસક સીડી જેવું ઉતરવાનું છે અંદર. માતા અંદર છે. ને અહીંયાથી એક્ઝિટ થવાનું છે. અહીંથી બીજી સીડી છે એ ઉપર ચડવાની છે, એટલે બહાર નીકળવાનો રસ્તો છે અહીંથી. મિત્રો, અહીંયા એક કૂવો આવશે કે જ્યાં અમારી અમારા લોકોની જે શેરાસોરી હોય ને એ અહીંયા છૂટે છે. વાવ કૂવો છે અહીંયા અને એનું પણ કામ ચાલુ જ છે મિત્રો. આ આપણે ભવાની માતા આવવા માટે શોર્ટકટ રસ્તો છે જે ડાયરેક્ટ હાઈવે પર દેખાય છે. હું તમને પેલી બાજુથી લઈને ઉતાર શૂટિંગમાં. અહીં કૂવો છે, અહીંયા અમારી શેરાસોરી છૂટે. મિત્રો, આ કૂવો છે, અહીંયાથી હાથો પગ ધોઈને અહીંયા અમારી લગ્નના શ્રી શેરાસોરી બાંધેલી અહીંયા છૂટે. આ રસ્તો બને છે, એટલે સોરી, એટલે રસ્તો હું બની ગયેલ છે, પણ આવા બતાડું કૂવો તમને બતાડું.
અહીંથી બહાર નીકળીએ. હાલમાં આપણા પ્રોપર પટેલવાડીમાં છે આપણે. રસ્તો ડાયરેક્ટ હાઈવે ઉપર નીકળશે. મિત્રો, હવે આ રસ્તો આપણે હાઈવે પર નીકળી ગયેલ છે. જોઈ શકો છો તમે. Let's go મિત્રો, આ છે પટેલવાડી. આ આપણા યુકે વાળા ફ્રેન્ડ હોય, જેનું આમાં જેનું ઘર આવતું હોય તો મિત્રો લાઈક કમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો. આપણે હાલમાં પટેલવાડી છે. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો મિત્રો તો આપણે પાછા હવે ઉપર ચડી રહ્યા છે. આપણે આવ્યા હતા ભવાની માતાના સાનિધ્યમાં અને બહુ જૂનું મંદિર છે, એકદમ પીસફુલ કુદરતી વાતાવરણ છે અહીંયા. અહીંયાથી બહાર નીકળવાનું છે અને ત્યાંથી એન્ટર થવાનું છે.
બહુ સરસ મજાનું બનાવેલું છે બધી, એકદમ ક્લીન. અત્યારે રોડ પણ બહુ સરસ બની ગયેલો છે અહીંયાથી. આ છે રામદેવ પીરનું મંદિર છે અહીંયા, રામદેવ પીરને.